આપણા શાસ્ત્રોમાં આષાઢ પૂર્ણિમાનું મહત્ત્વ ખૂબ રહેલું છે ત્યારે વર્ષ દરમિયાન બાર પૂર્ણિમા આવે છે પરંતુ અષાઢી પૂનમ ભક્તિ અને જ્ઞાનના રસ્તે ચાલતા સાધકો માટે વિશેષ મહત્ત્વ ધરાવે છે આ દિવસે આકાશમાં અલ્ટ્રા વાયોલેટ રેડિયેશન ફેલાય છે જેના કારણે વ્યક્તિનું શરીર અને મન એક વિશેષ સ્થિતિમાં આવી જાય છે આ સ્થિતિ સાધક માટે ખૂબ જ લાભદાયી હોય છે ધ્યાન વગેરે માટે આ સમય સૌથી ઉત્તમ બની જાય છે વેદવ્યાસના શિષ્યોએ આ અલૌકિક આનંદ પ્રાપ્ત કર્યો હતો તેથી જ તેમણે તમામ ગુરુ ભક્તોને અદ્ભુત આનંદ પ્રાપ્ત કરવા માટે ગુરુ પૂજાની પરંપરાનો શુભ અવસર આપ્યો છે મહેસાણા નજીકના બોરિયાવી ગામે મેહુલ ફાર્મ હાઉસમાં મહામંડલેશ્વર અશ્વિનગીરી ગોસ્વામીના આશ્રમમાં ગુરુ પૂર્ણિમાના મહોત્સવનો ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો દસના મખાડાના મહામંડલેશ્વર રાષ્ટ્રીય હિન્દુ ધર્મ ગુરુ અને મહાગુજરાત દસનામ પ્રદેશ પ્રમુખ અશ્વિનગીરી દ્વારા દર વર્ષની જેમ ઉજવાતા આ ઉત્સવમાં મોટી સંખ્યામાં સેવકોએ તેમના ગુરુના આશીર્વાદનો લાભ લીધો હતો ગુરુજીમાં શ્રદ્ધા ધરાવતા સવે ચરણ સ્પર્શ કર્યા હતા ચરણ પાણીથી ધોઈ ચરણામૃત લેતા પણ એક સેવક જેવો મળ્યો હતો ત્યારે ગુરુજીએ પણ ગદગદ થઈ ગયા હતા બીરો રિપોર્ટ એજબીએન ટીવી ન્યૂઝ મહેસાણા